Panchmahal જિલ્લાના ઘોઘંબા તાલુકાના રણજીતનગર ગામે થયો ચોંકાવનારો કાંડ. ગામના ડેપ્યુટી સરપંચ મિતલ પટેલ પર થયો અચાનક ફાયરિંગ. નિત્યક્રમ મુજબ મિતલ પટેલ ગામના ચોકમાં બેઠા હતા ત્યારે એક બાઇક સવાર શખ્સ અચાનક આવ્યો અને કોઈ બોલ વિના સીધું ફાયરિંગ. ગોળી ચાલતા તરત જ ગામમાં મચી ગઈ અફરાતફરી. સૌભાગ્યે મિત્તલ પટેલનો આબાદ બચાવ થયો, પરંતુ આ હુમલાએ ગામના હૃદયમાં ભયનો માહોલ ઊભો કરી દીધો છે. ઘટના સામે આવતાની સાથે પંચમહાલ જિલ્લાના પોલીસ કાફલો દોડી આવ્યો ઘટના સ્થળે. હવે પોલીસ તપાસમાં ધમધમાટ શરૂ થયો છે. આ હુમલો કોણે કર્યો, કેમ કર્યો અને કોણ પીઠ પાછળ છે? આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરવા કાર્યવાહી હાથ ધરાઈ અને સમગ્ર પંથકમાં પોલીસ પેટ્રોલિંગ તીવ્ર બનાવાયું છે. શું આ રાજકીય દુશ્મનાવટીના પરિણામ છે કે તો અન્ય કોઈ ઈર્ષ્યા પાછળ છે? હમલાખોર હજુ સુધી પકડમાં નથી, પરંતુ પંથકના લોકો આજે એ જ માંગે છે, સુરક્ષા અને ન્યાય. પંચમહાલનું રણજીતનગર ગામ આજે આતંક અને સંશય વચ્ચે જીવી રહ્યો છે.